તો પૂર્વ આઈપીએસ સંજીવ ભટ્ટ સામે 25 વર્ષ જૂના બનાવટી ડ્રગ પ્લાન્ટિંગ કેસમાં ચુકાદો આપવામાં આવ્યો છે. palanpur કોર્ટે NDPSના કેસમાં પૂર્વ IPS સંજીવ ભટ્ટને દોષિત જાહેર કર્યા છે. તેમને palanpur એડી સેશન કોર્ટમાં રજૂ કરાયા હતા. આ કેસ કોર્ટમાં હવે સજા સંભળાવી હતી. 1996માં સંજીવ ભટ્ટ બનાસકાંઠાના એસપી હતા, ત્યારે તેમના પર palanpur ની હોટેલમાં રાજસ્થાનના વકીલ સુમેરસિંહ રાજપુરોહિતની રૂમમાં ખોટી રીતે ડ્રગ્સ પ્લાન્ટ કરીને તેમને ફસાવવાનો આરોપ લાગ્યો હતો. દુકાન ખાલી કરવા ધમકી આપી વકીલને ફસાવવાનો સંજીવ ભટ્ટ પર આરોપ લાગ્યો હતો. આ કેસમાં 5 સપ્ટેમ્બર 2018માં સીઆઈડી ક્રાઇમે સંજીવ ભટ્ટ તથા palanpurના તાત્કાલીન પીઆઈ આઈબી વ્યાસની ધરપકડ કરી હતી. ત્યારબાદ palanpur કોર્ટ દ્વારા પીઆઈ વ્યાસને સાક્ષી બનાવીને 1996ના ડ્રગ્સ કેસમાં છુટકારો આપવાની મંજૂરી આપી હતી. આ કેસમાં નામદાર કોર્ટ તેમને સજા સંભળાવી હતી. હાલ સંજીવ ભટ્ટને કોર્ટમાંથી palanpurથી સબ જેલમાં લઈ જવાયા છે. તેમની પત્ની શ્વેતા ભટ્ટે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે આ બિલકુલ મિસકેરેજ ઓફ જસ્ટિસ થયું છે. 5.5 વર્ષથી આ કેસ ચાલી રહ્યો છે અને આ કેસ પૂરો ખોટી રીતે બનાવાયેલો છે. આ મામલામાં હું ડિટેલમાં તમારી સાથે વાત કરીશ.
मुझे इंटरव्यू देना ही है। ये बिल्कुल मिसकैरेज ऑफ जस्टिस हुआ है, बराबर है। 5.5 साल से ये केस यहाँ चल रहा था। मैं डिटेल में आप सबसे कल बात करूंगी, एक बार मुझे भी पता चले कि सेंटेंस का क्वांटम क्या है। बराबर है।
क्या हुआ कोर्ट में?
आज कुछ नहीं हुआ। आज उन्होंने कन्विक्शन डिक्लेयर किया, जिसपे हम कहीं भी है ही नहीं, हमारा कोई रोल नहीं है पूरी बात में। It's a fictitious case, पूरा बनाया हुआ केस है। मगर कल डिटेल में बात करेंगे, मैं आप सबको आराम से इंटरव्यू दूंगी।
તમને જણાવી દઈએ કે સંજીવ ભટ્ટને 2011માં રાજ્ય સરકાર દ્વારા ફરજ પર ગેરહાજર રહેવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 2015માં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે તેમને સર્વિસ પરથી ફરજ મુક્ત કરાયા હતા. સત્તાનો દુરુપયોગ કરી બનાવટી કેસ કરીને વકીલને ફસાવ્યાની બાબતમાં સંજીવ ભટ્ટ પર કાનૂની સિકંજો કસાઈ ચૂક્યો છે.